ઉપસ્થિત આદિવાસી સમાજના મસીહા ભાઈ શ્રી અનંતભાઈ, વિધાનસભામાં સિંહ જેવી ગર્જના કરનાર અમિતભાઈ તેમજ આદિવાસી સમાજના તમામ યોદ્ધાઓને જય આદિવાસી! લડેંગે और લડેંગે, ફિર સે લડેંગે. શું તમને ડેમ જોઈએ છે? બંને હાથ ઉપર કરીને કહો કે અમને ડેમ નથી જોઈતો. આ સરકાર કાયમ આપણા આદિવાસી વિસ્તારમાં આવીને આપણાને લૂંટવાની કોશિશ કરી રહી છે, ત્યારે તમામ આદિવાસી ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું, હવે આપણે કોઈની વાતમાં નથી આવવાનું. આપણે આપણા હકની લડાઈ જાતે લડવી પડશે. લડશો ને? આ સરકાર ડેમ બનાવવાની વાત કરે છે. અરે, કપરાડામાં તમે નળમાં પહેલા પાણી તો આપો, પછી તમે ડેમમાં પાણી આપવાની વાત કરજો. આદિવાસી સમાજની દીકરી હોવાના નાતે આ પ્રકૃતિ આપણી માતા છે. જળ, જંગલ, જમીનને રખવાળા આપણે છીએ, ત્યારે શું તમે આપણી માતાને, માતા ઉપર કોઈ હાથ નાખવાની કોશિશ કરશે તો આપણે ચલાવી લેશું? અંતે એટલું જ કહેવા માંગુ છું, જ્યાં સુધી આપણા હાથમાં શ્વેતપત્ર નહીં આવે ત્યાં સુધી આપણે એક થઈને, સંગઠિત થઈને ભાઈ શ્રી મસીહા અનંત પટેલના આગેવાનીમાં જી ઓફિસ ઉપર જમીન નહીં, આ લડાઈ આપણી ચાલુ રહેશે, ચાલુ રહેશે. જોહાર સૌને.
ખૂબ સરસ.
જય આદિવાસી! લડેંગે, લડેંગે! મારે બધાને મેસેજ એ જ પહોંચાડવો છે કે અમારા જેવા યુવા નેતા અને યુવાનો એક સંગઠન કરો અને બતાવી દો કે યુવાઓ કોને કહેવાય છે, બરાબર ને? આપણો જમીનનો આટલો ટુકડો કોઈને આપવાનો નથી, તે આપણો છે, બરાબર ને? શું કહેવું છો તમારે? આપણે કોઈને કંઈ આપવાનું નથી. આપણી હકની લડાઈ આપણે લડવાની છે. જ્યાં સુધી એ લોકો ક્લિયર નહીં કરે ત્યાં સુધી આપણે લડીશું. લડીશું ને? તમે સાથ આપશો ને? યુવાનો, તમે સંગઠન કરી લો, બધા મળીને આપણે લડવાનું છે. લડીશું ને? જય આદિવાસી!
સેજલબેન તુતરખેડ ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલ સરપંચ છે. ખૂબ ખૂબ આભાર સેજલબેન.
આદિવાસી! આપણો અવાજ દિલ્હી પહોંચાડવાનો છે કે નથી? તો આટલું જ નહીં, જોરમાં બધા જ હાથ ઊંચો કરીને બોલશું તો જે પેલા બહેરા લોકો છે ને, તે લોકો સુધી અવાજ પહોંચવો જોઈએ. તો તમામ જય આદિવાસી! એક તીર એક કમાન. અત્યારે ગઈકાલે જે જવાબ આવ્યો અને જેના જશ્ન મનાવ્યો, તેમાં તો અમે વાંચ્યું, અંગ્રેજી વાંચતા થોડું ઘણું અમને બી આવડે, તો તેમાં ક્યાંય એવું લખેલું નથી કે પ્રોજેક્ટ રદ થયો. પણ તો પણ જે ફટાકડા ફોડાયા, મીઠાઈઓ વહેંચાઈ, નાચગાન થયું, તે ખૂબ જ શરમજનક હતું. અત્યારે ખાલી એટલું લખેલું કે પ્રોજેક્ટને અભરાઈએ ચડાવવામાં આવે, સાદી ભાષામાં. પણ ગમે ત્યારે ભવિષ્યમાં જ્યારે પૈસા આવશે કે આ વિરોધ બંધ થશે, ત્યારે એ પ્રોજેક્ટ ફરીથી ઉતારવામાં આવશે એવું મારું માનવું છે. તો આપણે શું પ્રોજેક્ટ થવા દેવો છે? થવા દેવો છે? આટલી મોટી સંખ્યામાં સૌ પ્રથમ તો જે આજે આટલા પોલીસે જે પ્રમાણે રેલી રોકવાની કોશિશ કરી, તેમજ પ્રશાસને જે પ્રમાણે લોકોને ગભરાવવાની કોશિશ કરી, તેમ છતાં આજે આટલી મોટી સંખ્યામાં તમે જે ઉપસ્થિત છો તે તમામ બહાદુર અને નીડર છે. બાકીના તો ઘરે બેસીને બી ઘણા બધા સમર્થનમાં, પણ એ લોકો ડરતા હતા કે ક્યાંક અમને ડિટેન નહીં કરે, ક્યાંક અમારી ધરપકડ નહીં થાય. તેમ છતાં તમે બધા જે આવ્યા તે ખૂબ જ બહાદુરી અને સાહસની વાત છે. તમારા પોતાના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આ કોઈ ઢીલા પોચાનું કામ નથી, આ કોઈ નાના માણાનું કામ નથી. તમે જે બધા આવ્યા છો ને, એ આજે એક ઇતિહાસ બનાવવા આવ્યા છો. અને કોઈ પણ પરિસ્થિતિ થાય, ગમે તે થાય, ડરવાનું નથી. આપણે બહુ બહુ તો શું કહેશે? નક્સલવાદી કહેશે અને ખોટા ખોટા કેસો થશે. 72 દિવસ જેલમાં રહી આવ્યો સમાજ માટે લડતા લડતા, તો પણ આજે અડીખમ ઉભેલો જ છે. ને હજુ પણ જરૂર પડીએ વટભેર જઈશું. આપણા બીજા એક લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ આટલા દિવસથી જેલમાં છે ખોટા કેસમાં, તેમ છતાં એ પણ નથી ડગેલા, આપણે પણ નથી ડગવાનું. તો બધા તૈયાર છો ને લડાઈ માટે? તાપી પાર લિંકની લડાઈ એટલે તાપી પાર આર પાર કરવાનું છે આપણે. આ ડેમ કોઈ પણ હિસાબે બનવા નથી દેવાનો. જ્યાં પણ અત્યારે આપણા વિસ્તારમાં જ પીવાના પાણીની આટલી બધી સમસ્યાઓ છે, વખતો વખત લેખિતમાં રજૂઆત કરી છે કે નાના નાના ડેમ બનાવો, બધા ચેક ડેમ, તળાવો એવું બધું બનાવો, આપણા વિસ્તારની પહેલા પાણીની સમસ્યા સોલ્વ કરો. ત્યાં પણ વરસાદ ઘણો પડી રહ્યો છે, તો ત્યાં પણ જળ સંચય થઈ શકે એવું છે. તેમ છતાં
રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં જે સંઘર્ષ સમિતિ છે એમના દ્વારા અને તમામ આદિવાસી સમાજના લોકોએ એ રેલીનું સમર્થન આપ્યું અને સરકાર દ્વારા જે લેટર બહાર પાડવામાં આવેલો કે ભાઈ, આ પ્રોજેક્ટ હાલના તબક્કે રદ છે, પણ હકીકતમાં અમારી આદિવાસી સમાજની એ માંગણી છે કે આ પ્રોજેક્ટ રદનું સમાજને, આદિવાસી સમાજને શ્વેતપત્ર આપે અને એ સંપૂર્ણપણે રદ થાય અને જો એ શ્વેતપત્ર ના આપે તો આવનાર દિવસમાં જ્વલંત આંદોલનો આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવશે અને એનું જે પણ પરિણામ આવશે એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની અને ભારત સરકારની રહેશે. જય જોહાર, જય આદિવાસી.
નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે ફરી પાછો એનું રાજ્યસભામાં પ્રશ્નોત્તરીમાં એવું કહેવામાં આવ્યું, ડીપીઆર તૈયાર થઈ ગયો છે, એટલે પાર તાપી સંઘર્ષ સમિતિ દ્વારા આજે અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સાથે આવેદનપત્ર આપ્યું. અમારી એક જ માંગ છે કે અમને આ પ્રોજેક્ટ કદી જોઈતો નથી, એટલે શ્વેતપત્ર રજૂ કરે.
કાલે જે આ પત્ર બતાવીને કહેવામાં આવ્યું કે રદ કરવામાં આવ્યું છે, શું કહેશો ધવલ પટેલ દ્વારા?
જે પત્ર બતાવ્યું જેમણે, એ જુઠાલાલને એમ કહો બરાબર વાંચો અને પછી આદિવાસી સમાજને મૂરખ બનાવવાની કોશિશ કરો, કારણ કે એ પત્રમાં જ લખ્યું છે કે આ ડેમ પ્રાથમિક તબક્કે નથી, એટલે દ્વિતીય તબક્કે છે, તૃતીય તબક્કે છે. એટલે અમને તો આ ડેમ જોઈતો જ નથી, પ્રાથમિક હોય, દ્વિતીય હોય કે તૃતીય હોય, એટલે શ્વેતપત્ર રજૂ કરીને કાયમ માટેની આદિવાસીની માંગને પૂરી કરે.
બીજી રેલી ક્યાં હશે?
બીજી રેલી અમે ડાંગમાં કરી. કઈ તારીખ? અમે સંઘર્ષ સમિતિ સાથે ચર્ચા કરીને કરી.
સરકાર કેટલી વાર અહીંયા અમે આવેદનપત્ર આપ્યું છે, કદાચ સંભળાતું નહીં છે, તો ફરીવાર મોટા અવાજમાં 13 તારીખે અહીંયા નહીં આવવું પડે એનું ધ્યાન રાખીને સરકારને.
Thank you.